લોકસભા ચૂંટણીને લઈને મુખ્યમંત્રીના નિવાસસ્થાને મંથન. લોકસભા બેઠકના પ્રભારીઓ સાથે મંથન બાદ બેઠક પૂર્ણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષે કરી વન ટુ વન બેઠક. પ્રભારીઓ સાથે વન ટુ વન બેઠકમાં સંગઠનના આગેવાનો પણ હાજર. ઓછી લીડ મળતા અંગેના મળવા અંગેના કારણોની પ્રભારીઓ સાથે ચર્ચા કરવામાં આવી અને હવે સમીક્ષા બેઠકમાં ઉમેદવારો સાથે વન ટુ વન બેઠક થશે. બનાસકાંઠા બેઠક હારવાના કારણ પર પણ સમીક્ષા આ બેઠકમાં કરવામાં આવી છે. સંવાદદાતા નિકુંજ જાની ફોનલાઈન પર જોડાયા છે. નિકુંજ, મુખ્યમંત્રીના નિવાસસ્થાને લોકસભાની ચૂંટણીના પરિણામ પર મંથન કરવામાં આવ્યું, વન ટુ વન બેઠકો કરવામાં આવી, શું અપડેટ?
જી, સમીક્ષા બેઠકનો એક તબક્કો પૂર્ણ થયો છે. લોકસભા ચૂંટણીના પ્રભારીઓ જે હતા તેમની સાથેની આ બેઠક પૂર્ણ થઈ છે, જે બેઠકની અંદર ઓછી લીડ મળવાના અથવા તો ખરાબ પરિણામની સમીક્ષા કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈ વિસ્તારની અંદર ખૂબ જ સારા એવા મતો મળ્યા છે અથવા તો પરિણામ જે છે તે સુધર્યું છે, તો તેની પણ સમીક્ષા અને ત્યાં કયા પ્રકારની ચૂંટણી રણનીતિ હતી તે અંગે પણ આ બેઠકની અંદર સમીક્ષા સાથે જ ચર્ચા જે છે તે કરવામાં આવી છે. બનાસકાંઠા બેઠક ગુજરાતમાં છવ્વીસ માંથી છવ્વીસ બેઠકો જીતવાના લક્ષ્યાંક પર બ્રેક બનાસકાંઠા બેઠકે મારી હતી અને આ બેઠક હારવાના કયા પ્રકારના કારણો રહ્યા તે અંગે પણ પ્રભારીઓ સાથેની બેઠકની અંદર મહત્વની ચર્ચા થઈ છે. પ્રભારીઓ સાથેની બેઠક પૂર્ણ થઈ છે. હવે ઉમેદવારો લોકસભાના જે છે તેમની સાથેની બેઠક હવે શરૂ થઈ છે. મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આ બેઠકની અંદર હાજર છે.
આભાર નિકુંજ, સમગ્ર વિગતો બદલ.